નમસ્કાર, હું Doctor Mahendra Narbariya, chairman of Asian Bariatrics and અત્યારે AB Plus hospital, જે બુટિક હોસ્પિટલ છે ગુજરાતનું, એનો ઓનર છું. અને આપણે અમદાવાદમાં અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિયાનું પહેલું એક એવું સેન્ટર ઊભું કર્યું છે હેલ્થ ચેકઅપ માટેનું, જેમાં નોન ઇન્વેઝિવ, કોઈ પણ નીડલ કે પ્રિક કર્યા વગર બોડીનું એનાલિસિસ થાય હેડ ટુ ટો સુધીનો. હેડમાં આપણે હેર એનાલિસિસ કરીએ, પછી સ્કિન એનાલિસિસ કરીએ, then we do eye analysis, heart analysis. એ જ રીતે આપણું બોડી કમ્પોઝિશન થાય, જેમાં આપણા વોટર કન્ટેન્ટથી માંડીને મસલ સ્ટ્રેન્થ અને ફેટ કન્ટેન્ટ બધું મેજર થાય, હાર્ટની એનાલિસિસ થાય, then we have gait analysis અને બોન એનાલિસિસ. તો એ ટાઈપના અલગ અલગ ટાઈપના જે હેલ્થ ચેકઅપના ઇક્વિપમેન્ટ છે, આખા વર્લ્ડમાંથી જે બેસ્ટ FDA approved equipments આપણે ત્યાં ઇન્સ્ટોલ કર્યા છે, જેનું આપણે નોમિનલ ચાર્જ રાખ્યું છે, નેગ્લિજિબલ ચાર્જમાં, ટોકન ફીસમાં આપણે કરીએ છીએ. Idea is not to earn but to aware people about the preventive health. તો પ્રિવેન્ટિવ હેલ્થ સેગમેન્ટમાં એશિયન બેરિયાટ્રિક્સ એન્ટર કરી રહ્યું છે અને એના માટે this is our first step where this was started from Ahmedabad airport with the help of Adani Group. અને I'm very thankful to Adani Group also, who has allowed me to create this space at Ahmedabad airport. Health માટે એરપોર્ટ પર બીજું કંઈ હતું નહીં અત્યાર સુધી. બાકી બધા જોઈન્ટ્સ તમને મળ્યા હશે શોપિંગ માટેના મોલ્સ જેવા, પણ હેલ્થ માટે it is first of its kind. આખા ઇન્ડિયામાં એ લોકોએ ચાલુ કરાવ્યું છે અમારી પાસેથી અને ભવિષ્યમાં with their help we will move to other cities also. તો આ એક જાતનું પહેલું પ્રયાસ છે અમારું કે જેનાથી લોકોને આપણે હેલ્થ માટે અવેરનેસ કરીએ. ઘણી બીમારીઓ જેમ કે diabetes, blood pressure, heart disease, CV stroke અને એવી ઘણી બધી બીજી બીમારીઓ છે જેને આપણે પ્રિવેન્ટ કરી શકીએ. જોઈન્ટ પેન, સ્પાઇન પ્રોબ્લેમ અને એવા ઘણા બધા જે અવોઇડેબલ ડિઝીઝ છે એ બધાને આપણે આનાથી કંટ્રોલ કરી શકીએ છીએ અને અવોઇડ કરી શકીએ છીએ. આ ઇક્વિપમેન્ટ્સને આપણે એઆઈ ટેકનોલોજી સાથે ઇન્કોર્પોરેટ કરીને અમે ભવિષ્યમાં એ લોકોને પ્રિડિક્ટ કરી શકીશું અને એડવાઇસ કરી શકીશું. So our aim is just to recommend them, not to treat them. અને આ જ રેકોર્ડ એ લોકો બધા પોતપોતાના ડૉક્ટર્સને બતાવી શકે છે અને આ જો એ પેશન્ટ કે જે પબ્લિક જે આ ટેસ્ટ કરાવીને જાય છે, એ લોકો જો એમના મેડિકલ રેકોર્ડ અમને મોકલે તો અમે એ લોકોનો, અમારા ડૉક્ટર્સ એનું આખું એનાલિસિસ કરીને we will send them recommendation અને જરૂર પડે તો એ લોકોના આગળના ટેસ્ટ અમે ત્યાં કરી શકીએ છીએ એ લોકોને ઘરે બેસીને.
અને ફ્યુચરમાં આપણે એ લોકોને એક હેલ્થ કાર્ડ બનાવી દઈએ, જેમાં બધું ડેટા હોય અને કોઈ પણ ડૉક્ટર પાસે જાય તો એ લોકો વન એપ્લિકેશનથી they can show all their reports and everything is handy on their mobile. So with this idea we created this unique of its kind health lounge in Ahmedabad airport.
Sir, આનો ફીસ ક્રાઇટેરિયા શું છે અને કોણ આનું મેમ્બર બની શકે છે?
એનો દરેક ટેસ્ટની કોસ્ટ ₹500 છે અને આના પર અમે લોકો પ્રિવિલેજ કાર્ડ બી લોન્ચ કરવાના છે, જેનો એ લોકોને અનાઉન્સમેન્ટ ત્યાં કરીશું અમે લોન્ચમાં.
ટોટલ કેટલા ટેસ્ટ થશે?
We have about seven test, seven different type of test એ કરીએ છીએ અને ભવિષ્યમાં આવા કોઈ બી નોન ઇન્વેઝિવ ટેકનોલોજી કંઈક વર્લ્ડમાંથી આવશે તો we will add on it. એટલે એવું નથી કે this is end of it, આ તો જસ્ટ બિગિનિંગ છે. અત્યારે જે મારા દિમાગમાં અને જે મેં રિસર્ચ કર્યું આખા વર્લ્ડમાં અલગ અલગ મશીનો જોઈને, એનાથી મને આઈડિયા આવ્યું કે આપણે જો આવી ટેકનોલોજી એકસાથે ભેગી કરીએ, which is not possible. અને મોટાભાગના લોકો છે ને હોસ્પિટલ જવા માટે યુઝ્યુઅલી ઈચ્છતા નથી હોતા, લોકો પાસે ટાઈમ બી નથી હોય. આજકાલ ભાગતી દુનિયામાં કોઈ પાસે હોસ્પિટલ જવાનો કે આ બધા ટેસ્ટ કરાવવાનો ટાઈમ નથી હોતો અને એરપોર્ટ પર જે એક કલાક માટે જો લોકો રાહ જોતા હોય છે ફ્લાઇટની, એ પીરિયડને જો પ્રોપર યુટિલાઇઝ કરીએ તો આપણને એ લોકોની હેલ્થ માટે થોડુંક એડવાઇસ મળી શકે છે. એન્ડ એ આઈડિયાથી આપણે આ લોન્ચ ચાલુ કર્યું છે and I hope people will take use of it.
Okay.